અમદાવાદની khyati hospital કાંડ મામલે સરકાર પક્ષે ફરિયાદી બનેલા ડોક્ટર પ્રકાશ મહેતાની સાથે ZEE 24 કલાકે ખાસ વાતચીત કરી. સોલા સિવિલના ઇન્ચાર્જ CDMO ડોક્ટર પ્રકાશ મહેતાએ આ મામલે ફરિયાદ નોંધાવી છે. તપાસ કમિટીના રિપોર્ટના આધારે ગુનો નોંધાયો છે. આરોપીઓએ ખોટી રીતે સરકારી યોજનાનો લાભ લેવા માટે ષડયંત્ર રચ્યું હતું. ફિઝિકલ ફાઇલમાં રિપોર્ટ અને સીડીમાં વિસંગતતા જણાઈ આવતા કાર્યવાહી કરાઈ રહી છે. જે ધમનીઓ બ્લોકેજ બતાવી તેવું બ્લોકેજ સીડીમાં જોવા નથી મળ્યું. કાર્ડિયોલોજિસ્ટ હાજર હોવાનો પણ રિપોર્ટમાં નોંધ ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે પીએમજેવાય યોજનાનો લાભ મેળવવા માટે સ્ટેન્ડ મૂક્યું હોવાથી ગુનો નોંધાયો છે.
હોસ્પિટલના અતિ વિવાદાસ્પદ મામલામાં આખરે રાજ્ય સરકાર તરફથી સોલા સિવિલ હોસ્પિટલના તબીબ ડૉક્ટર પ્રકાશ મહેતા ફરિયાદી બન્યા છે. શું આખો મામલો છે અને કયા કયા મુદ્દાને લઈને તેમને ફરિયાદ નોંધાવી છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. સર, જે બે દર્દીઓનો મોતનો મામલો આવ્યો, કયા મેડિકલ પ્રોટોકોલનો ભંગ થયો છે જેના કારણે આપને ફરિયાદ કરવાની ફરજ પડી? દેખીતી શું બેદરકારી છે?
આમાં ઘણા બધા મેડિકલ પ્રોટોકોલનો ભંગ થયો છે. પહેલું તો જે સામાન્ય રીતે મેડિકલ કારણ કે ઇન્ડિકેશન હોય કે જેમાં એન્જિયોગ્રાફી કરવાની જરૂર હોય એ હતી જ નહીં, કોઈ પણ દર્દીઓમાં ન હતી. ત્યારબાદ એન્જિયોગ્રાફીના રિપોર્ટ ખોટી રીતે ઊભા કરી અને એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા. એ બાદ પણ દર્દીઓની જે પ્રકારની યોગ્ય કાળજી લેવી જોઈએ એ કાળજીમાં પણ ઘણું બધું સબ સ્ટાન્ડર્ડ કાળજી લેવામાં આવી હતી અને એ સંજોગોમાં બે દર્દીના મૃત્યુ થયા, એટલે ગંભીર ગુનો ઊભો થાય છે.
સરકાર તરફથી જે ટીમ બનાવવામાં આવી, આપના અને અન્ય તબીબોની તપાસ દરમિયાન અન્ય કયા કયા લૂપ હોલ્સ મળ્યા આખા આ મામલામાં?
આમાં લુપહોલ્સ એવી રીતના મળ્યા કે એક કેમ્પનું આયોજન કરી અને જેમાં દર્દીઓને હૃદયને લગતી કોઈ ફરિયાદ ન હોવા છતાં હૃદયના દર્દી તરીકે એમની તપાસ કરવામાં આવી. તપાસમાં ઇસીજી, ઇકોકાર્ડિયોગ્રામ એ વગેરે કરવામાં આવ્યા કે જેમાં પણ રિપોર્ટ નોર્મલ હોવા છતાં એન્જિયોગ્રાફીની જરૂર ના હોવા છતાં એન્જિયોગ્રાફી કરવામાં આવી અને એન્જિયોગ્રાફીનો જે રિપોર્ટ ઊભો કરવામાં આવ્યો એ રિપોર્ટમાં અયોગ્ય રીતે ખોટો બ્લોક દર્શાવી અને 7 દર્દીઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, જે પૈકી 2 દર્દીના મૃત્યુ થયા.
આ આખું કરવા પાછળનું સર જે આયોજન, જે હેતુ ફક્ત નાણાકીય કમાણી કરવા માટેનું હતું તેવું સાબિત થાય છે?
હા, એ પ્રકારનું સ્પષ્ટ દેખાઈ આવે છે, કારણ કે પીએમજય યોજનાની હેઠળ જ બધી કામગીરી કરવામાં આવી છે અને જે દર્દીઓ પાસે પીએમજયના કાર્ડ હતા માત્ર એ દર્દીઓમાં જ આ કામગીરી કરવામાં આવી છે.
સર, જે કલમ હેઠળ ફરિયાદ નોંધાવવામાં આવી અને જે જે આરોપ તેમની સામે લાગ્યા છે, કાયદાકીય પ્રક્રિયાના અંતે તમામ સાબિત થાય છે, તો સરકાર તરફથી અને મેડિકલ કાઉન્સિલ તરફથી આખી હોસ્પિટલ, તેના સંચાલકો, તબીબો સામે કયા કયા પગલાં લેવાઈ શકે?
એમની સામે પહેલે સૌથી અગત્યનું કામગીરી જે છે એ ક્રિમિનલ કેસ રજિસ્ટર કરવાનો, કે જેમાં પોલીસ ફરિયાદ થઈ ગઈ છે અને પોલીસ તપાસ કર્યા પછી આગળ યોગ્ય ક્રિમિનલ કેસ નેસેસરી કલમ નીચે નોંધવામાં આવશે. બીજા નંબરની કાર્યવાહીમાં હોસ્પિટલને સીલ કરવું, હોસ્પિટલની કામગીરી બંધ કરવી, હોસ્પિટલને પીએમજે યોજનામાંથી દૂર કરવું, એમાં કામગીરી કરી રહેલા ડૉક્ટરો સામે મેડિકલ કાઉન્સિલમાં ફરિયાદ કરવી અને ત્યારબાદ મેડિકલ કાઉન્સિલને ઠીક લાગે તો એમનું રજિસ્ટ્રેશન રદ કરવું.
ખૂબ ખૂબ આભાર સર. તો જે પ્રમાણે આખા મામલામાં સરકાર તરફથી જે ફરિયાદી બન્યા છે સોલા સિવિલના ડૉક્ટર પ્રકાશ મહેતા, વિસ્તૃત વાતચીત કરી કે આખા મામલામાં ખ્યાતિ હોસ્પિટલનો એકમાત્ર હેતુ પ્રધાનમંત્રી જન ઔષધીય યોજનાનો જે આખો હેતુ છે ગરીબ લોકોની સારવાર કરવાનો, તે અંતર્ગત સરકાર તરફથી જે નાણાં પૂરા પાડવામાં આવે છે તે પડાવી લેવાનો, મહત્તમ કમાણી કરવાનો હતો ને જે પ્રમાણે ખોટા તબીબી રિપોર્ટ ઊભા કરી આખા દર્દીઓને ખોટી રીતે ઓપરેશન કરવામાં આવ્યા, એટલે હાલ ખૂબ જ ગંભીર બાબત છે. હવે પોલીસ તપાસના અંતે જે આગળ તપાસ વધે છે તે બાદ રાજ્ય સરકાર અનેક કડક કાર્યવાહી કરી શકે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.